સાવલીના મુખ્ય બસ ડેપો પાસે ઘણા સમયથી માર્ગમાં મોટા ખાડા પડ્યા છે, જે રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે સાવલી નગરપાલિકાના વિપક્ષ નેતા હસુભાઈ પટેલ, કોંગ્રેસના નગર પ્રમુખ કલ્પેશ પટેલ વગેરે દ્વારા પાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ એક વર્ષથી પડેલા આ ખાડાનું સમારકામ ન કરાતા વિપક્ષ દ્વારા આજે વિશેષ રીતે વિરોધ નોંધાવાયો હતો. વિપક્ષ દ્વારા આજે ખાડાઓ પાસે એકઠા થઈને ખાડાની વર્ષગાંઠ ઉજવવામાં આવી હતી અને વિપક્ષ નેતા હસુભાઈ પટેલ દ્વારા આ ખાડામાં ઝંડો રોપી વિરોધ વ્યક્ત કરાયો હતો. મહત્વનું છે કે આ સમયે ત્યાંથી પસાર થતા યુવા ભાજપના મહામંત્રી અંકિત રાણાએ આ ખાડામાંથી ઝંડાને દૂર કર્યો હતો, જે બાબતને લઈને વિપક્ષ અને સત્તાપક્ષ વચ્ચે આરોપ પ્રત્યારોપ શરૂ થયા છે. ત્યારે રાહદારીઓએ પણ નગરપાલિકાની કાર્યવાહી સામે રોષ વ્યક્ત કર્યો છે.
સાવલી નગરપાલિકા દ્વારા આ જે કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલ ખાડાઓના વિરોધ કરવાનો, આજે આ કાર્યક્રમ હાલતા 4 વાગે તાત્કાલિક નગરપાલિકાનું તંત્ર સભાળું જાગ્યું અને જેસીબી મોકલ્યું આજે રિપેર કરવા, જ્યારે કાર્યક્રમ આપવામાં આવ્યો ત્યારે. એટલે અમે આ એવું દર્શાવી રહ્યા છે કે આ નગરપાલિકા એવું દર્શાવી રહી છે કે આ લોલીપોપ, જેસીબી રૂપી લોલીપોપ આ નગરપાલિકા આપણને બતાવી રહી છે. આ સાબિત થાય છે કે કાયમ ને કાયમ આ વહીવટી તંત્ર લોલીપોપ જ આપે છે. એ જ અમારી વેદના છે. આ પ્રજાએ પણ જાગવું પડશે. જો પ્રજા જાગશે, આજે જો અમે જાગ્યા છે ત્યારે આ જેસીબી વાગ્યું છે, ના જાગ્યા હોત તો હજુ જેસીબી ના વાગત અને આ લોલીપોપ હજુ નગરપાલિકાની ચાલુ ને ચાલુ જ રહે.